કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આજે ઘણું બધું આપણે પશુને આહારની અંદર મિક્સ કરીને ખવડાવતા હોઈએ છીએ. તમે કપાસિયા ખોળ, મકાઈનો ભવડો, ઘઉંનું ભડકું, પછી ટોપરા ખોળ, બધી વસ્તુ મિક્સ કરીને ખવડાવવાથી આપણી જે પશુપાલક જે ખોળ કે દાણ જે આપે છે એની અંદર ઘણો બધો ખર્ચ લાગી જતો હોય છે. તો અમે તમારા માટે લઈને આવ્યા છીએ પ્રમુખ પશુ આહાર. આની અંદર વીસથી પણ વધારે કઠોળ વર્ગ, અનાજ વર્ગ, પછી ત્રણ ચાર જાતના ખોળ, પ્યોર કપાસિયા, ત્યાર પછી મિનરલ મિક્સચર, અંદર ટોક્સિન બ્લાઇન્ડર, જેની અંદર શરીરની અંદર જે ઝેરી તત્વો છે એ ન થાય એના માટે, plus bypass fat, calcium, phosphorus, બધી વસ્તુ મિક્સ કરીને આ પશુ આહાર બનાવવામાં આવેલું છે અને પ્યોર ક્વોલિટીની અંદર છે. તમને કોઈ પણ જાતની ભેળસેળ નહીં જોવા મળે. તો તમારા પશુ માટે જો સારી ક્વોલિટીનું ફીડ તમે ખવડાવવા માંગતા હો તો સ્ક્રીન ઉપર નંબર આપું છું, તો જરૂરથી તમે અમારા આજે શ્રીનાથ પશુ આહાર ગુંદાળા છે ત્યાંનો કોન્ટેક્ટ કરીને તમે તમારા પશુઓ માટે આ આહાર છે મંગાવી શકો છો. તો દરેક ગામની અંદર તમને આ વીડિયો અમે શેર કરી રહ્યા છીએ, તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરીને પશુપાલક મિત્ર સાથે પશુપાલક મિત્રો પાસે સારી એવી પ્રોડક્ટ પહોંચી શકે. તો જરૂરથી તમે આ પ્રોડક્ટને અપનાવજો અને તમારા પશુનું હેલ્થ પણ સારું રહેશે, ફેટની અંદર, દૂધની અંદર વધારો થશે, પ્લસ રિપીટ થતા કેસ છે તમારા સોલ્વ થઈ જશે.